ભરૂચ નગરમાં વિકાસ કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને 7 વાહનો આપવામાં આવ્યા છે. ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની ફેઝ 1ની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, તો ફેઝ 2માં આ કામગીરી ચાલી રહી છે. ત્યારે સાફ સફાઈ અર્થે માનવરહિત જેટિંગ મશીન સહિતના મશીનો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. રૂપિયા 3 કરોડથી વધુના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ 8 વાહનનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો, કર્મચારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. અંડરગ્રાઉન્ડ ગટર લાઇનના ફેઝ 1 અને 2ની કામગીરી પૂર્ણ થતાં શહેરના 35,000 પરિવારોને આનો લાભ મળશે.
ડાયરેક્ટ મશીન અંદર જશે જમીનમાં અને એને સાફ કરીને એને ક્લીન કરશે અને આખા ભરૂચના કોઈ પણ વિસ્તારમાં આવનારા દિવસોમાં આ જે ડ્રેનેજનો પ્રોજેક્ટ છે એ વિલંબ ન થાય. લોકોને અત્યારે જે ઉભરાવાના અને ચોકઅપ થવાના જે બનાવો બની રહ્યા છે એને કાયમી નિરાકરણ માટે રાજ્ય સરકારે ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોના હિતમાં આ મદદ કરી છે. માટે હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનો વતી ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો પર હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.